સુરત ક્રાઇમ બ્રાન્ચ ટીમે વરાછા હીરાબાગ સર્કલ પાસે લૂંટ ગુનાને અંજામ આપવા એકત્રિત થયેલા મૂળ ઉત્તર પ્રદેશના કુખ્યાત પાંચ રીઢા આરોપીઓને આબાદ રીતે ઝડપી પાડી મોટી સફળતા મેળવી છે. ટીવી સ્ક્રીન પર નજરે પડી રહેલા અને સુરત ક્રાઇમ બ્રાન્ચના હથ્થે ચડેલા પાંચેય આરોપીઓ ચોરી, લૂંટ તેમજ હત્યા જેવા ગંભીર ગુનાના આરોપીઓ છે. એક અઠવાડિયા પહેલા જ ઉત્તર પ્રદેશના અલગ અલગ જિલ્લાઓમાંથી સુરત આવી વરાછા હીરાબાગ સર્કલ પાસે લૂંટ ઘટનાને અંજામ આપવા રેકી કરી હતી. જય ગોપાલ ટ્રાવેલ્સ બસમાં હીરા પાર્સલ અને રોકડ મોકલવા માટે આવતા આંગડિયા પેઢી કર્મચારીઓને લૂંટવાના ઈરાદે સનત ઉર્ફે પિન્ટુ સંતોષકુમાર જૈન, આસુ બલરામ યાદવ, સચિન રવિન્દ્રકુમાર કુશવાહા તેમજ જીતેન્દ્ર ઉર્ફે જીતુ બાકીલાલ નિષાદ બે લોડેડ પિસ્તોલ, બે છરા, ચાર જીવતા કાર્ટીજ તેમજ ઉત્રાણ વિસ્તારમાંથી ચોરેલી એક બાઇક સાથે એકત્રિત થયા હતા. આરોપીઓના એવરીથિંગ is planning પર સુરત ઇન્ટેલિજન્સ ભારે પડ્યું હતું. ડાયમંડ નગરીના આંગડિયા પેઢી કર્મચારીને લૂંટ ઘટનાને અંજામ આપે તે પહેલા જ crime બ્રાન્ચે પાંચેયની ધરપકડ કરી હતી. સમગ્ર પ્લાન નિષ્ફળ બનાવ્યો હતો.
સુરત શહેર ઔદ્યોગિક અને વેપારિક રીતે એક ધમધમતું શહેર છે. ડાયમંડ અને ટેક્સટાઇલ અહીંના મુખ્ય ઉદ્યોગો છે. બિઝનેસની પ્રવૃત્તિઓ આ બે ક્ષેત્રમાં વધારે થાય છે, જેના લીધે ગુજરાતના અને ગુજરાત બહારના પણ કેટલાક ગુનાહિત તત્વોની નજર સુરત ઉપર હોય છે. સુરત શહેર પોલીસ crime બ્રાન્ચના એડિશનલ સીપી, બંને ડીસીપી શ્રીમતી રૂપલ સોલંકી, શ્રી ભાવેશ રોજિયા અને તમામ ટીમે દિવાળીની આજુબાજુ ખાસ કરીને બહુ કાળજીપૂર્વક કામગીરી કરી હતી, જેના લીધે દિવાળી પહેલાં કોઈ ગંભીર બનતા અટકાવી શક્યા હતા. પરંતુ દિવાળી પછી પણ, તાત્કાલિક દિવાળી પછી એક ગેંગ, જેમાં પાંચ જણ ઉત્તર પ્રદેશના છે, હાલમાં રહે છે ગુજરાતમાં, આ પાંચ જણાની ગેંગને crime બ્રાન્ચની ટીમને પકડતામાં પકડવામાં સફળતા મળેલ છે. આ લોકો પિસ્ટલ, જે લોડેડ પિસ્ટલ છે, છરા અને મિરચા મરચાની ભૂક્કી સાથે આંગળીયા પેઢીની લૂંટ કરવાના ઈરાદે ભેગા થયા હતા અને આ લોકોને આ તમામ સરસંજામ સાથે પકડવામાં પોલીસને સફળતા મળેલ છે. crime બ્રાન્ચની ટીમ, ખાસ કરીને અમારા એક કોન્સ્ટેબલ ચંદ્રદીપસિંહ, એને આ ઇન્ટેલિજન્સ મળી, બાતમી મળી, જેના આધારે તમામ અધિકારીઓ અને ટીમોએ મહેનત કરીને આ લોકોને આ હથિયાર, મરચાની ભૂખી, છરા, લોડેડ પિસ્ટલ સાથે પકડી પાડ્યા છે. આ લોકોના પ્લાન એવા હતા કે હીરાબાગ સર્કલ પાસે જય ગોપાલ નામની ટ્રાવેલ્સમાં જે આંગળીયા પેઢીની બસો અને માણસો આવતા હોય છે, આ લોકોને આંતરીને એને પાસેથી હીરા અને જેટલા રોકડ રૂપિયા હોય આ તમામની લૂંટ કરવાની આ લોકોની પ્લાનિંગ હતી. આ લોકોએ આ કામગીરી માટે લગભગ સાત દિવસ પહેલાં યુપીથી surat આવ્યા અને આવ્યા પછી ઉત્તરાયણ વિસ્તારમાંથી એક મોટરસાઇકલ ચોરી કરી. આ મોટરસાઇકલ પણ મળી ગયેલ છે, આ ગુનો પણ ડિટેક્ટ થઈ ગયેલ છે અને ધાડ પાડવાની તૈયારીના જે આઈપીસી ત્રણસો નવ્વાણુંના ની કલમ હેઠળના ગુનો છે, આ કલમ હેઠળ આ લોકોની ધરપકડ કરવામાં આવી છે. જે આરોપીઓ છે આમાં સનત ઉર્ફે પિન્ટુ સન ઓફ સંતોષ કુમાર જૈન, આ રહેવાસી લાલપુરા, થાના સિવિલ લાઇન, જિલ્લા ઇટાવા, ઉત્તર પ્રદેશનો રહેવાસી છે. બીજા છે આશુ બલરામ યાદવ, આ પણ કલવા કોરા, જિલ્લા આંબેડકરનગર, ઉત્તર પ્રદેશનો રહેવાસી છે. ત્રીજો સચિન રવિન્દ્રકુમાર કુશવાહા, આ પણ લાલપુરા, ઇટાવા, ઉત્તર પ્રદેશનો રહેવાસી છે. ચોથો છે જીતેન્દ્ર ઉર્ફે જીતુ સન ઓફ બાકેલાલ નિષાદ, આ મૂળ ગામ જલાલપુર, જિલ્લા જૌનપુર, ઉત્તર પ્રદેશના રહેવાસી છે. ખાસ કરીને ઉલ્લેખનીય છે કે આ જીતેન્દ્ર ઉર્ફે જીતુ નિષાદ આ ભરત મોના પટેલ ઉપર જે વરાછામાં ફાયરિંગ થઈ હતી એના ફાયરિંગ કેસમાં સોપારી લેનાર માણસ છે, જેની ધરપકડ આ ગુના માટે અગાઉ થયેલ હતી, પાસામાં પણ જઈને આવ્યા છે. પાંચમો આરોપી છે શુભમ રાજેન્દ્ર પ્રસાદ ગુપ્તા, આ અબ્દુલ્લાપુર દોસ્તપુર રોડ, જિલ્લા આંબેડકરનગર, ઉત્તર પ્રદેશના રહેવાસી છે. એની પાસેથી બે લોડેડ પિસ્ટલો મળી આવેલ છે, જેમાં ચાર કાર્ટ્રેજ પણ છે, છરા બે, મોબાઈલ પાંચ, હોન્ડા યુનિકોર્ન મોટરસાઇકલ જે ચોરાયેલી હતી ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની હદમાંથી, આના બાદ કરતાં પચાસ ગ્રામ મરચાંની ભૂકી અને બીજા એના સરસંજામ પકડાયેલ છે. આરોપીઓની એમઓ એવી છે કે આ લોકો આંગળીયા પેઢીના માણસો જે બસોમાં ટ્રાવેલ કરે છે એની રેકી કરે, એના સામાન.
crime બ્રાન્ચ તપાસમાં ઝડપાયેલા પાંચેય રીઢા ગુનેગારો છે. સનત ઉર્ફે પિન્ટુ પર સાત વાહન ચોરી તેમજ ચેઇન સ્નેચિંગ સહિતના કુલ પંદર જેટલા ગુનાઓમાં સંડોવાયેલ છે. જ્યારે અમદાવાદ ખાતે ઘાતક હથિયાર સાથે આંગડિયા લૂંટમાં પણ તે સામેલ છે, જે અંતર્ગત crime બ્રાન્ચ અમદાવાદે પણ તેની ધરપકડ કરી છે.
જ્યારે આસુ યાદવ પણ બે હજાર અઢારમાં gujarat વિદ્યાપીઠ પાસે આંગડિયા પેઢી હીરા પાર્સલ લૂંટ ચલાવવા દરમિયાન કર્મચારીઓએ પ્રતિકાર કરતા તેની પર ગોળી ધરબી હત્યા નિપજાવવા મામલે ધરપકડ સાથે કાર્યવાહી થઈ ચૂકી હોવાનું ખુલ્યું છે. જ્યારે જીતેન્દ્ર ઉર્ફે જીતુ અગાઉ વરાછા વિસ્તારમાં સોપારી લઈ ફાયરિંગ કેસમાં પાસા હેઠળ કાર્યવાહી થઈ ચૂકી છે. ત્યારે હાલ તો લૂંટ ઘટનાને અંજામ આપવા એકત્રિત થયેલા મૂળ ઉત્તર પ્રદેશના કુખ્યાત પાંચ રીઢા આરોપીઓને crime બ્રાન્ચ ટીમે આબાદ રીતે ઝડપી પાડી મોટી સફળતા મેળવી છે. Ketan Patel, Hind T V news, Surat.